નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આણંદ બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર રામ ભક્તોને જોતા પાછલા બારણે ચાલતી પકડતા આશ્ચર્ય સર્જાયું છે. રામનવમીના દિને રામશરણમાં પહોંચેલા કોંગી ઉમેદવારે રામ ભક્તોને જોતા જ પાછલા બારણે ચાલતી પકડી. રાજકીય પક્ષો માટે સરદાર પટેલ તથા ભગવાન રામ સત્તા મેળવવાનું સાધ્ય બનવા પામ્યો હોય તેમ ગત બુધવારે રામનવમીના પવિત્ર દિને વિવિધ સંગઠન દ્વારા રામ રથયાત્રાના આયોજન કરવા સાથે શહેરના રામજી મંદિર ખાતે તેનું સમાપન કરવામાં આવતું. આ પ્રકારના અનેક આયોજન થયા. ભગવાન રામના મધ્યાહન જન્મ સમયે કોંગ્રેસના ઉમેદવાર અમિત ચાવડા પણ ભગવાન રામના શરણે પહોંચ્યા હતા અને તેમના આશીષ મેળવ્યા હતા. રામ ભક્તો પણ આ જ સમયે રામ રથયાત્રા લઈ રામજી મંદિરે આવી પહોંચ્યા હતા. રામના શરણમાં પહોંચેલ અમિત ચાવડા, જે કોંગ્રેસના અ, ઉમેદવાર છે અને જનપ્રતિનિધિ હોય, તે રામ ભક્તોને રામ જન્મદિવસની શુભેચ્છા વ્યક્ત કરવાને બદલે મંદિરના પાછલા બારણે જ રવાના થઈ ગયા. તેના કારણે અનેક તર્ક વિતર્કો સર્જાયા અને લોકોમાં ખાસ તો આશ્ચર્ય સર્જાયું.